નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ 21 ફેબ્રુઆરી 2025ને વાર શુક્રવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુના સૌથી ઊંચા ભાવ 3900 રૂપિયા જોવા મળી રહ્યા છે. આજે પણ જીરુની બજાર વધઘટ સાથે સ્થિર જોવા 4000 આસપાસ જોવા મળી રહી છે. તો ચાલો khedut મિત્રો, આપણે જાણી લઈએ કે આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા તે જાણી લઈએ. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 3200થી 3900 રૂપિયા, રાયડો 1083થી 1143 રૂપિયા, ગુવારગમ 900થી 960 રૂપિયા, એરંડા 1230થી 1297 રૂપિયા, રજકા બાજરી 571થી 615 રૂપિયા, ઈસબગુલ 1600થી 2600 રૂપિયા, વરિયાળી 1171થી 1400 રૂપિયા અને બાજરી 530થી 591 રૂપિયા. તો khedut મિત્રો, આ તાજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.